નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NEW SHRADHDHA VIDYALAYA LIMBDIમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉના લેક્ચર નંબર 5માં આપણે શીખેલા હતા પ્રજીવ સૃષ્ટિ. સરસ મજાની સૃષ્ટિ હતી, તેના લક્ષણો હતા. મોટા ભાગના આપણે જોયું કે રોગકારક અને પરોપજીવી તેમજ અંતઃપરોપજીવીઓ હતા. અહીંયા આજે પ્રજીવ જેવી જ એક રસપ્રદ અને ખૂબ વિવિધતા ધરાવતી સૃષ્ટિ છે, તેનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ મજાની રચના છે ને જે મેં તમને કીધેલું કે હવે પછીના જે સમુદાય છે, ફૂગ છે, ત્રિઅંગી છે, આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી છે, એટલે કે દ્વિઅંગી, ત્રિઅંગી અને આવૃત અનાવૃત તેમજ મોસ છે, તે ખૂબ જ રસપ્રદ છે અને આપણે એ જોઈ શકીએ તેવી તમામ પ્રકારના એ સજીવો છે, તો આપણને વધુ રસ પડશે. તો આજે આપણે છઠ્ઠા લેક્ચરમાં જોવાની છે ફૂગ સૃષ્ટિ. સૌથી વધુ રસપ્રદ બાબતો ફૂગમાં છે. આપણે અને પ્રાઇમરીથી માંડી અને માધ્યમિક શાળાઓમાં પણ અભ્યાસ કરેલો છે કે ફૂગ છે એ બંને છે, એટલે કે મિત્ર પણ છે અને શત્રુ પણ છે. ફૂગ મોટાભાગે ઘણીવાર સહજીવન પણ જીવતી હોય છે. તેની લાક્ષણિકતાની જો વાત કરીએ કે જે આપણને ઉડી અને આંખે વળગી શકે તેવી લાક્ષણિકતાની વાત કરું કે વનસ્પતિ સાથે તે કેવી રીતે ભિન્નતા ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે વનસ્પતિ છે, અગાઉ ત્રિક્ષેત્રીય વર્ગીકરણમાં ફૂગને વનસ્પતિ સૃષ્ટિમાં મૂકેલી, પરંતુ અહીંયા આપણે એને ફૂગ એક અલગ સૃષ્ટિ છે અને તેના વિભાગોનો આપણે અભ્યાસ કરવાનો છે. 4 વિભાગો છે. તો ફૂગ છે શા માટે વનસ્પતિમાં નથી મૂકવામાં આવેલી એની હું તમને વાત કરું છું, પછી આમાં આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પહેલાં કહું કે વનસ્પતિમાં કોષ દિવાલ છે એ સેલ્યુલોઝની બનેલી છે, જ્યારે ફૂગમાં કોષ દિવાલ છે એ ફંગસ સેલ્યુલોઝ. વિદ્યાર્થી મિત્રો, ખાસ એક માર્ક્સમાં અને નીટમાં પણ પ્રશ્ન પૂછાય છે, what is fungus cellulose? તો યાદ રાખજો કે કાઇટિન પ્લસ પોલિસેકેરાઇડ, એટલે કે એની કોષ દિવાલ છે એમાં કાઇટિન પણ છે અને પોલિસેકેરાઇડ પણ છે, એના કારણે એને ફંગસ સેલ્યુલોઝ કહેવામાં આવે છે. બીજું, વનસ્પતિ છે એક સુવિકસિત મૂળતંત્ર ધરાવે છે. એક દળીમાં તંતુમય મૂળતંત્ર હોય છે, જ્યારે દ્વિદળી વનસ્પતિમાં આપણે જેને કહીએ છીએ કે એક સુવિકસિત મૂળતંત્ર હોય છે. તો અહીંયા વનસ્પતિમાં ફૂગ એટલા માટે નથી આવતી કારણ કે તે મૂળતંત્ર નથી ધરાવતી હોતી. બીજું, તો ફૂગ પાણી ક્યાંથી મેળવે છે આપણને એવો પ્રશ્ન થાય. તો ફૂગ છે એ વાતાવરણના ભેજમાંથી પોતાનું પોષણ પાણી મેળવે છે, એટલા માટે ચોમાસા દરમિયાન આપણને વધુ જોવા મળે છે. ફૂગ આપણે જોઈએ છે કે સામાન્ય રીતે બિલાડીનો ટોપ છે, મશરૂમ્સ છે, આપણે દેખાતી ફૂગ છે. એ સિવાય ચામડાના બૂટ ચપ્પલ ઉપર આપણે ઘણીવાર જોયું છે કે લીલા કલરના એક આવરણ આવી જાય છે. કોઈ સડતી વસ્તુઓ છે, સડતા લાકડા છે, કોઈ એક સમયે સજીવ હોય પરંતુ એ મૃત્યુ પામેલા હોય એના ઉપર નભતા, એટલે કે મૃતોપજીવી હોય છે ફૂગ, સડતા પદાર્થો ઉપર પોતાનું પોષણ મેળવતા હોય છે. તો આ બધા જ આપણે જોયેલા છે, આપણી નજર સમક્ષ છે, એટલે આપણને અભ્યાસ કરવાની વધારે સાનુકૂળતા રહે છે. ઘણીવાર વનસ્પતિઓમાં એ રોગ પણ ઉત્પન્ન કરે છે. સૌથી સહેલું ઉદાહરણ તમને આપું કે આપણે ઢોકળા કે ઈડલી બનાવતા પહેલાં આપણે જે આથો લાવવા માટે કણકને ભેળવીએ છીએ તો એમાં ઈસ્ટ નામની ફૂગ છે. કોષ પ્રકરણ તમે શીખી ગયા છો કે મનુષ્યનું કોષ ચક્ર 24 કલાકનું છે. સૌથી ઓછું કોષ ચક્ર છે એ ફૂગ એટલે કે ઈસ્ટ ધરાવે છે. તો ઈસ્ટ પણ એક પ્રકારની ફૂગ છે, આપણે ખ્યાલ છે. ભેજવાળી જગ્યાએ આપણે મૂકેલું કેમ કે સફરજનનો ટુકડો હોય કે રોટલી હોય તો એના ઉપર આપણે સફેદ તંતુઓ જોયા છે, આ ફૂગ છે. ઓકે, તો હવે આપણે જે પ્રશ્ન છે તેનો અભ્યાસ કરીએ છીએ. સૌથી પહેલાં કે ફૂગ એ વિષમપોષી સજીવોની અનુપમ સૃષ્ટિ રચના છે. ખાસ યાદ રાખવાનું, શા માટે યુનિક છે જે મેં અત્યારે વાત કરી કે એની કોષ દિવાલ છે એ આપણે જેવું કે અદ્વિતીય છે, અલગ છે કંઈક, તો અનુપમ છે સૃષ્ટિ આખી. અને ફૂગના અભ્યાસનું જે શાસ્ત્ર છે તેને માઇકોલોજી કહેવામાં આવે છે. તો તેની બાહ્યાકાર રચના અને નૈસર્ગિક નિવાસસ્થાનોમાં ખૂબ વિવિધતા ધરાવે છે. આ વિવિધતાના કારણે, ખાસ આ શબ્દો યાદ રાખજો, આ વિવિધતાના જે જોવા મળે છે ફૂગ સૃષ્ટિમાં એ સૌથી અદ્વિતીય છે. દાખલા તરીકે ઉદાહરણ જે આપેલા છે કે બ્રેડ ઉપર થતા સફેદ તાંતણા જે આપણે જોઈ શકીએ છીએ એને બ્રેડ મોલ્ડ કહેવાય છે. નારંગીનો સડો, ઘણીવાર નારંગી પર ચાંઠા હોય છે, આપણે એને પેલું રસ્ટ કહીએ છીએ. ખાવામાં વપરાતા મશરૂમ અને બિલાડીનો ટોપ ખાસ કરીને ભારતમાં ઓછો વપરાશ છે, પણ વિદેશોમાં ખાસ કરીને ચાઇનીઝ લોકો એનો સૂપ વધારે પીતા હોય છે. મશરૂમ્સ અને બિલાડીનો ટોપ, ત્યાં એની ખેતી પણ કરવામાં આવે છે. રાઈના પર્ણોમાં તમે જોયું છે કે સર રાઈ અને સરસવ મોટાભાગે એના પર્ણો છે એ સરસ મજાના પીળા ફોટોજેનિક એક એટમોસ્ફિયર ક્લિયર કરે છે.
તો રાઈના પર્ણો પર જોવા મળતા જે સફેદ ટપકા છે તે ઉપરાંત જે બિયરની બનાવટ છે, એટલે કે બ્રેડ અને જવના પાણીને આથો લાવી અને એમાંથી જે દારૂ બનાવવામાં આવે છે, આપણે અહીંયા એને બિયર કહેવામાં આવે છે. આ કારણસર ઘણીવાર બિયર છે, અમુકવાર નોન આલ્કોહોલિક બિયર છે, એ એક મેડિસિન, એક દવા તરીકે પણ વાપરતા હોય છે. ઘઉંમાં થતો ગેરુનો રોગ એક માર્ક્સ માટે ખાસ અગત્યનું છે કે ઘઉંમાં જે ગેરુનો રોગ છે એના માટે પિક્સિનિયા ફૂગ જવાબદાર છે. સૌથી જે આપણું નોબલ રીઝન છે, એક આદર્શ સંશોધન થયેલું છે, એલેક્ઝાન્ડરે જે સંશોધન કરેલું છે, પેનિસિલિન નામની એન્ટીબાયોટિક સૌથી પહેલાં વિશ્વમાં શોધવામાં આવેલી હતી અને એ પેનિસિલિયમ ફૂગમાંથી મેળવેલી. યાદ રાખજો, પેનિસિલિન નામનું જે દવા છે, એન્ટીબાયોટિક છે, આ એન્ટીબાયોટિકનું ગુજરાતી થાય છે પ્રતિજૈવિક દ્રવ્યો. તો જે એન્ટીબાયોટિક છે તે એલેક્ઝાન્ડરે શોધેલી છે, નોબેલ પ્રાઇઝ પણ એમને એનાયત થયેલું છે. તો આ જે ફર્સ્ટ જનરેશન હતી કે ફૂગનો ઉપયોગ જ્યારે થયો હોય અને આ એક આકસ્મિક શોધ થયેલી હતી કે જેમાં એન્ટીબાયોટિકમાંથી આ મેળવેલું. ત્યારબાદ આપણે જે જોવાનું છે એમાં એનું નિવાસસ્થાન, સર્વત્ર સ્થાનોમાં વિતરણ. યાદ રાખજો કે આ ફૂગ છે સાર્વત્રિક નિવાસસ્થાનો ધરાવે છે, કોઈ પણ જગ્યાએ હોઈ શકે છે. ખાસ કરીને એ એવી જગ્યા હોય છે કે જ્યાં ભેજનું પ્રમાણ વધારે હોય. એ સિવાય જેને કહેવાય કે એવી જગ્યાઓ કે જ્યાં કોઈ મૃત પદાર્થોનું કે ડિકમ્પોઝિશન થતું હોય, એટલે કે સડો થતો હોય, ત્યાં ફૂગ વધારે જોવા મળે છે. હવા, પાણી, જમીન અને પ્રાણીઓ, આ વનસ્પતિઓ પર જોવા મળે છે. યાદ રાખજો, હવા, આપને ખ્યાલ નથી કે આપણા ચામડાના જે બૂટ ચપ્પલ છે એમાં ક્યાંથી આવી ગયા, તો કે એ ફૂગના જે બીજાણુઓ છે એ હવામાં હોય છે અને હવામાંથી આ યજમાન મળે છે ત્યારે અને અનુકૂળ વાતાવરણ મળે છે ત્યારે પોતાનું જીવન ફરીથી શરૂ કરતા હોય છે. તો સાર્વત્રિક નિવાસસ્થાનો છે, હવા, પાણી, જમીન અને પ્રાણીઓ તેમજ વનસ્પતિઓ પર પણ જોવા મળે છે. તે ઉપરાંત આ ખાસ યાદ રાખવાનું, એના માટે સૌથી અનુકૂળ જે વાતાવરણ છે તે છે હૂંફાળી અને ભેજવાળી જગ્યા. એવી જગ્યાએ કે જ્યાં સતત થોડી ગરમ ગરમ વાતાવરણ રહેતું હોય અને ભેજની પણ હાજરી હોય. હવે તેની દેહરચના જોવાની છે કે ફૂગનો દેહ છે, આ ખાસ કરીને આપણે જોયું હશે છઠ્ઠા સાતમા ધોરણમાં અભ્યાસ કરેલો હશે કે કોઈ રોટલીનો ટુકડો છે તેને ભીનો કરી કે સફરજનનો ટુકડો છે તેને ભીનો કરી અને કોઈ છાયાવાળી જગ્યાએ મૂકવામાં આવે તો 2-3 દિવસ બાદ તેના ઉપર સફેદ કલરની છારી જામી ગઈ હોય એવું આપણને લાગે છે અને એનું સૂક્ષ્મ અવલોકન કરીએ તો એક પાતળા સફેદ કલરના તંતુઓ હોય છે. તો આ જે તંતુઓ છે એને કવક તંતુઓ કહેવામાં આવે છે. તો દેહ રચનામાં ફૂગનો દેહ તંતુમય છે, આપણે ખાસ યાદ રાખવાનું છે. અપવાદ એક ખાસ યાદ રાખજો કે એક કોષી જે ફૂગ છે એટલે કે ઈસ્ટ, આપણે જે મેં વાત કરી કે ઢોકળા, ઈડલી, એમાં જે આપણે આથો લાવીએ છીએ એ આથામાં જે ઈસ્ટ વપરાય છે એ એમ કે એક કોષી છે પણ તંતુમય નથી. તે લાંબી પાતળા સૂત્રના તાંતણા જેવી રચનાઓ ધરાવે છે જેને કવક સૂત્ર કહે છે. ટૂંકા પ્રશ્નોમાં ખાસ પૂછાય છે કવક સૂત્ર એટલે શું, કઈ સૃષ્ટિ ધરાવે છે? તો ફૂગ જે સૃષ્ટિ છે તેના દેહ છે એને, એનું જે શરીર છે એને કવક સૂત્ર કહેવાય છે, એના તંતુઓ કહેવાય. કવકસૂત્રની જાળી જેવી રચનાને કવક જાળ કહેવામાં આવે છે. આ જે પાતળા તંતુઓ હોય છે એકબીજા સાથે ગૂંથાય અને એક ઝાડું રચે છે, એને કવક જાળ કહેવામાં આવે છે. તો આ બધા જ જેની નીચે અંડરલાઇન કરેલી છે તે ટૂંકા પ્રશ્નો છે. માઇસેલિયમ અને હાઇફી બંને અંગ્રેજી શબ્દો છે. કવકસૂત્રને હાઇફી કહેવામાં આવે છે, જ્યારે કવક જાળને માઇસેલિયમ કહેવામાં આવે છે. કેટલાક કવકસૂત્ર બહુકોષ કેન્દ્રીય કવકસૂત્ર ધરાવે છે, જ્યારે બીજી કેટલીક ફૂગ તેમના કવકસૂત્રમાં આડા પડદા એટલે કે આડા કે ત્રાંસી દિવાલો ધરાવે છે. આ એની સરળ શરીર રચના છે. ફૂગની કોષ દિવાલ જે મેં અગાઉ વાત કરી કે એની કોષ દિવાલ છે એ સૌથી મોટી લાક્ષણિકતા છે, એટલે કે કાઇટિન પ્લસ પોલિસેકેરાઇડ હોય છે અને આ કાઇટિન પ્લસ પોલિસેકેરાઇડ એકબીજા સાથે જોડાઈ જાય છે અને જે સંગઠિત થયેલી રચના છે તેને ફંગસ સેલ્યુલોઝ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, અગત્યનો તફાવત છે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ જોયું છે આપણે, એ સૌથી અગત્યનું છે. હવે આપણે જોવાનું છે ફૂગ સૃષ્ટિનું પોષણ એટલે કે ન્યુટ્રિશન. તો પોષણની પણ મેં થોડી તમને વાત કરી કે વનસ્પતિ સૃષ્ટિ છે તે સેલ્યુલોઝની કોષ દિવાલ અને રંગસૂત્રો ધરાવે છે, તેના કારણે તેઓ સ્વયંપોષી હોઈ શકે છે. પણ ફૂગની કોઈ પણ જાતિ છે એ સ્વયંપોષી નથી, એટલે કે મોટાભાગે તે મૃતોપજીવી છે. તો આવો એનું પોષણ જોઈએ. મોટાભાગની ફૂગ છે એ વિષમપોષી છે અને પોષણ માટે મૃત આધારકો, યાદ રાખજો કે કોઈ સજીવ છે એટલે કે ચામડાના બૂટ ચપ્પલ છે એ કોઈ સમયે એ કોઈ સજીવનું ચામડું છે, એ ભેંસનું પણ ચામડું હોઈ શકે, ગાયનું, બકરીનું, કોઈ પણ ચામડું હોઈ શકે. જે તે સમયે ચામડું છે એ સજીવ છે, એ મૃત્યુ પામે છે, એટલે કે ડેડ સબસ્ટન્સ છે, એ મૃત સજીવ છે. તો એમાંથી કાર્બનિક દ્રવ્યોનું શોષણ કરે છે. તો આપણને ખ્યાલ છે કે ચામડાના બૂટ ચપ્પલ છે જે એક નરમ હોય છે, પણ એના ઉપર આ ફૂગ આવી જાય છે, પછી એમાંથી જે શોષાઈ જાય છે તત્વો, એના કારણે થોડાક રફ બની જાય છે, થોડાક બરડ બની જાય છે, મજબૂત બની જાય છે. આથી તેને મૃતોપજીવી કહેવામાં આવે છે કે એક ડેડ સબસ્ટન્સ ઉપર કોઈ લાકડું હોય છે, એ વનસ્પતિ જીવિત હોય છે ત્યાં સુધી એના પર ફૂગ નથી લાગતી, પણ જેવું લાકડું કપાય છે તો એ લાકડા ઉપરથી આપણે અલગ અલગ પંખા આકારની કે જેને કહેવાય કે મોટી ફર્ન શેપ્ડ કે પીછા આકારની ફૂગ આપણે ઘણીવાર જોઈ છે. તંતુ આકાર હોય છે, પીછા આકાર હોય છે અને પંખા આકાર પણ હોય છે. ખાસ યાદ રાખવાનું છે કે જીવિત પર પણ, જીવિત જે સબસ્ટન્સ છે, લિવિંગ સબસ્ટન્સ છે, તેના ઉપર પણ જીવન જીવે છે, પણ સૌથી વધારે મૃતોપજીવી છે, એટલે કે ડેડ સબસ્ટન્સ ઉપર પોતાનું જીવન વધારે ગુજારે છે. કેટલીક ફૂગ જીવંત વનસ્પતિઓને, હવે જો અહીંયા જે મેં વાત કરી છે કે જીવંત વનસ્પતિ અને પ્રાણીઓ પર પણ તેઓ આધાર રાખીને જીવન ગુજારે છે, જેને પરોપજીવી કહેવામાં આવે છે. આપણે ખાસ યાદ રાખવાનું છે કે ઘણીવાર તેઓ જે જીવન ગુજારતા હોય છે એમનો આધાર છે એ સજીવ પણ હોઈ શકે છે અને નિર્જીવ પણ હોઈ શકે છે, પણ આપણે યાદ રાખવાનું છે કે પરપોષી હોય છે, કોઈ સ્વયંપોષી નથી હોતી. તો એ પરોપજીવી ફૂગ પણ કહે છે. કેટલીક ફૂગ સહજીવી તરીકે પણ જીવન ગુજારે છે. અહીંયા અમારે તમને ખાસ વાત કરવી છે સહજીવન વિશે. હવે વિદ્યાર્થી મિત્રો, સહજીવનનો અર્થ થાય કે જે સજીવ સાથે એ જીવન વ્યતીત કરે છે, જે સજીવ સાથે તે જીવન ગુજારે છે, એ બંને સજીવોને લાભ થતો હોય એને સહજીવન કહેવાય. યાદ રાખજો કે આપણે અને આપણો મિત્ર જો સાથે જીવન જીવતા હોય તો જો બંનેને લાભ થતો હોય તો એને સહજીવન કહેવાય. એકદમ સરળ ઉદાહરણ તમને આપું કે ભેંસ ચરતી હોય અને એના પર બગલો બેઠેલો હોય એવું ચિત્ર તમે ઘણીવાર જોયું હશે. તો એમાં ભેંસને લાભ થાય છે ને બગલાને લાભ થાય છે. બગલો છે એ ભેંસ પર રહેલા મચ્છર, ઈતરડી, ઝીંગોડા બધા જે પરોપજીવો છે એને એ ખાઈ જાય છે, કારણ કે એ પ્રિડેટર્સ છે, એટલે કે ભક્ષક છે. તો ભેંસને એ પરોપજીવીઓથી મુક્તિ મળે છે અને બગલાને ખોરાક મળે છે. તો આને સહજીવન કહેવાય. આપણા પાચનતંત્રમાં રહેલા ઇકોલાઈ બેક્ટેરિયા એને સ્થાન મળે છે આંતરડામાં, એટલે રહેઠાણ મળે છે અને આપણું પાચન ક્રિયા સરળ થાય છે. એવી જ રીતે વનસ્પતિનો આહાર તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓ છે, ગાય, ભેંસ છે, તૃણાહારીઓ છે. એ તૃણાહારીઓમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા એના પાચન તંત્રમાં હાજર હોય છે, તો એનાથી બંનેને લાભ થાય છે. યાદ રાખજો, સહજીવનના પ્રકારો આપણે અગાઉ 12મા ધોરણમાં શીખવાના છે, પણ અહીંયા એનો થોડો તમને આછો ચિતાર આપી દઉં. તો જ્યારે સહજીવન શબ્દ આવે ત્યારે યાદ રાખવાનું કે બંનેને લાભ થતો હોય. હવે આપણે એનો પ્રકારો જોવાના છે. એમાં પહેલો પ્રકાર છે લાઇકેન. તમે ધોરણ 10માં નવા જો અભ્યાસક્રમમાંથી ભણીને આવેલા છો તો તમને ખાસ ખ્યાલ હશે, પીએચ પેપર આવતું હતું આપણે કે એનાથી આપણે પીએચ નક્કી કરી શકીએ, એસિડિક છે કે બેઝિક છે. તો એ પીએચ મીટર, સોરી, પીએચ પેપર શેમાંથી બને છે? તો એના જવાબમાં આપેલું હતું કે એ લાઇકેનમાંથી બને છે. તો યાદ રાખજો કે લાઇકેન, લીલ વત્તા ફૂગનું સહજીવન છે એને લાઇકેન કહેવામાં આવે છે. એક સરસ મજાની વનસ્પતિ છે, એનું નામ છે બુઢ્ઢાની દાઢી એટલે કે દગડફૂલ. તો એમાં લીલ અને ફૂગ બંને સહજીવન જીવે છે. હવે તમને સ્વાભાવિક છે પ્રશ્ન ઊભો થાય કે સર, લીલ અને ફૂગ કેવી રીતે સહજીવન જીવતા હોય, બંનેને લાભ કેવી રીતે થતો હોય? તો ખાસ યાદ રાખજો કે ફૂગ છે તે તમને ખ્યાલ હશે કે એ વગર પાણીએ જીવન જીવે છે, કારણ કે એની પાસે મૂળ નથી. તો એ પાણી કેવી રીતે મેળવે છે? મેં અગાઉ જણાવ્યું તમને કે વાતાવરણમાંથી ભેજને એકત્રિત કરે છે અને પાણી પણ એ ખોરાક જાતે નથી બનાવી શકતા, કારણ કે તેમાં હરિતકણ આવેલા હોતા નથી. તો એ હરિતકણ ન આવેલા હોવાની જે એનામાં ખામી છે તે લીલ પૂરી કરે છે, એટલે કે લીલ હરિતકણ ધરાવે છે, પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે અને ખોરાક છે તે ફૂગને આપે છે અને ફૂગ એના બદલામાં પાણી આપે છે. એટલે બંનેની જરૂરિયાતો સંતોષાય છે અને બંનેને લાભ થાય છે. તો આ લીલ અને ફૂગના સહજીવન એ લાઇકેન એનું ઉદાહરણ છે. ત્યારબાદ આપણે જોવાનું છે જો લીલ સાથેનો તેનો સહવાસ કે સહજીવન છે, આ ખાસ યાદ રાખજો. પીએચ પેપર જે મેં તમને વાત કરી, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓના મૂળ સાથેનું સહજીવન. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખવાનું કે કેટલીક વનસ્પતિઓના એ મૂળમાં સહજીવન ગુજારે છે, તો ત્યાં એ મૂળમાં સહજીવન ગુજારે છે અને કવક મૂળ કહેવામાં આવે છે, માઇકોરાઇઝા. ખૂબ મોટો એનો રોલ છે. તમે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયામાં પણ આ શબ્દ સાંભળેલો હશે. તો એ કઠોળ વર્ગની વનસ્પતિમાં જીવન જીવે છે અને નાઇટ્રોજનનું સ્થાપન કરી અને કઠોળ વર્ગને આપે છે અને એની સામે કઠોળ વર્ગની વનસ્પતિ એ બેક્ટેરિયા રાઇઝોબિયમને સ્થાન આપે છે. આ એમનું સહજીવન હતું. કેટલીક વનસ્પતિઓમાં ફૂગ છે એ મૂળ સાથે સહજીવન જીવે છે, એટલે મૂળને તેઓ ભેજનું શોષણ કરી અને મૂળને પાણી આપે છે અને એના બદલામાં વનસ્પતિના મૂળ એ ફૂગને ત્યાં આશ્રય આપે છે, એટલે કે નિવાસસ્થાન આપે છે. બરાબર છે. તો હવે જોવાનું છે કે એ આ ખોરાક મેળવે છે એ એનો એમ કે એ કઈ રીતે સાચવે છે, કયા સ્વરૂપે સાચવે છે. તો એક માર્ક્સ માટેનો ખાસ અગત્યનો શબ્દ છે કે તેનામાં ખોરાકનો જે સંગ્રહ છે એ ગ્લાયકોજન અને મેદ સ્વરૂપે ખાસ થાય છે.
બરાબર છે. તો ગ્લાયકોજન અને મેદ એટલે કે મેદ એટલે ચરબીના બિંદુઓ સ્વરૂપે થાય છે. હવે આપણે એનું જોવાનું છે પ્રજનન, કે પ્રજનન કઈ રીતે કરે છે. જો સૌથી પહેલો શબ્દ છે અવખંડન. અવખંડનનો મતલબ થાય છે કે લીલ જે સોરી ફૂગ છે એ તંતુમય રૂપ ધરાવે છે. કોઈ પણ ટુકડો તૂટશે, કટકો થશે, અલગ થશે તો એ દરેક ટુકડો છે એ ટુકડો સ્વતંત્ર ફૂગનું નિર્માણ કરશે અને અવખંડન એટલે કે ફ્રેગમેન્ટેશન કહેવામાં આવે છે. ત્યારબાદનો શબ્દ છે ભાજન. તમે સારી રીતે પરિચિત છો, પ્રાણીઓમાં આપણે શીખી ગયેલા છીએ કે એકમાંથી એમ કે બે ટુકડા થતા હોય તો એને દ્વિભાજન કહેવામાં આવે છે. ઘણા ટુકડાઓ થતા હોય તો એને બહુભાજન કહેવામાં આવે છે. કલિકા સર્જન શબ્દ તમે હાઇડ્રામાં તમારી સમક્ષ આવી ગયો છે. તો આ કલિકા સર્જન એટલે કે એના જ જે કવક તંતુઓ છે એ કવક તંતુઓમાંથી અન્ય ફૂગનું સર્જન થતું હોય. ત્યારબાદ વાનસ્પતિક પ્રજનન યાદ રાખજો, એટલે આપણે જેને વેજીટેટિવ રિપ્રોડક્શન કહીએ છીએ કે વનસ્પતિનો કોઈ પણ ટુકડો અલગ વનસ્પતિનું નિર્માણ કરે તો એને આપણે વાનસ્પતિક પ્રજનન કહેતા હતા. પણ અહીંયા ફૂગ છે એ વનસ્પતિ નથી, તો ફૂગનો કોઈ પણ ટુકડો છે એ અલગ ફૂગનું નિર્માણ કરે. અહીંયા તમને એક સરસ મજાનું ઉદાહરણ આપું કે જ્યારે આપણને કોઈ ચામડીનો રોગ થયેલો હોય, દાદર, ખસ, ખરજવું, તો એ ફૂગથી થતો રોગ છે. તો ડૉક્ટર આપણને સલાહ આપે છે કે તમારો રૂમાલ છે, કપડાં છે, તે સાબુ છે એ અલગ રાખવું. જો કોઈ આ વસ્તુ તમારી વાપરશે તો એમને પણ આ દાદર, ખસ, ખરજવું થવાની સંભાવના છે. કારણ કે તેનું આ એનું ઉદાહરણ છે કે તેઓ કોઈ પણ એમ કે અવખંડન, ભાજન કે કલિકા સર્જનથી એનો ટુકડો થયેલો હોય છે અથવા એના જે કણી બીજાણુઓ છે કે ચલ બીજાણુઓ છે તે એની સાથે ચોંટેલા હોય છે સપાટી પર, અને એ આપણે એમ કે ઓશીકું કે બેડશીટ કે કોઈ પણ વાપરીએ છીએ ત્યારે એનો જે ઇન્ફેક્શન છે લાગવાની સંભાવના વધી જાય છે. તો આ પણ ફૂગથી થતા જ રોગો છે. ત્યારબાદ એના અંડ બીજાણુઓ દ્વારા પણ, એટલે કે એ બીજાણુ નિર્માણ કરે છે, જે ધાની બીજાણુ, લઘુ બીજાણુ ધાની અને મહાબીજાણુ ધાનીનો હવે આપણે અભ્યાસ કરવાનો છે. તો આ ધાની બીજાણુઓ છે અને પ્રકણી બીજાણુઓ છે તેના દ્વારા લિંગી પ્રજનન કરે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા યાદ રાખીએ કે લિંગી પ્રજનન એટલે એ બે જે એના બીજાણુઓ છે એનું સંયુગ્મન થાય છે, જોડાય છે અને એમાંથી યુગ્મન જ બને છે, એટલે કે ફલિતાંડ બનતું હોય એને લિંગી પ્રજનન કહેવાય. બરાબર છે. અલગ અલગ પ્રકારના બીજાણુઓ જોડાવા અને યુગ્મનજનું નિર્માણ થવું, જેવી રીતે શુક્રકોષ અને અંડકોષનું જોડાણ થાય છે અને ભ્રૂણ બને છે માતાના ગર્ભમાં, એવી એ કોન્સેપ્ટ અહીંયા મૂકવામાં આવેલો છે. ત્યાર પછીનું વિદ્યાર્થી મિત્રો ફળકાય, યાદ રાખજો, આ ફ્રૂટિંગ બોડી શબ્દ છે, ખાસ આપણે યાદ રાખવાનો છે. જેમાં આ પ્રકારના બીજાણુઓનું નિર્માણ થાય છે એ બીજાણુ ધાનીઓને ફળકાય કહેવામાં આવે છે. આ વિશિષ્ટ રચનાઓમાં વિવિધ પ્રકારના બીજાણુઓ ઉત્પન્ન થતા હોય છે. હવે લિંગી ચક્રમાં તેના ત્રણ તબક્કાઓ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક હું તમને સમજાવું છું, શક્ય હોય તો એ આકૃતિ નીચે દોરી અને પ્રયત્ન કરું છું કે બે પ્રકારના જો બીજાણુઓ હોય, યાદ રાખજો, એક મિનિટ હું પસંદ કરી લઉં પેન, કે બે પ્રકારના બીજાણુઓ છે. આ એક બીજાણુ છે, સોરી, આ બે પ્રકારના બીજાણુઓ છે. એક બીજાણુ છે, આ બીજાણુ છે, આ એનું કોષ કેન્દ્ર છે. આ બીજો બીજાણુ છે કે બંનેનું સંયુગ્મન થવાનું છે, આ એનું કોષ કેન્દ્ર છે. ઓકે, બંને કોષ છે અને એની અંદર એના કોષ કેન્દ્રો છે. અહીંયા આજુબાજુમાં આપણે એનો કોષ રસ દોરવા પ્રયત્ન કરું છું. આપણે અહીંયા એ ટપકા ટપકા સ્વરૂપે દોરાય છે, પણ અહીંયા હું નાની નાની સ્મોલ એક લાઈનો સ્વરૂપે દોરું છું. ઓકે, લાલ રંગનો દોરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં પ્રક્રિયા કેવી રીતે થાય છે એ સમજાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલું છે કે કોષ જીવરસનું સંયુગ્મન. પહેલો મુદ્દો છે કે જીવરસનું સંયુગ્મન, એટલે આપણે અહીંયા વાત કરી જીવરસ અને કોષરસ બંને એક જ શબ્દો છે. તો સૌથી પહેલાં આ નજીક આવે છે અને એકબીજાના કોષ રસ છે એ વિલીન થાય છે. યાદ રાખજો કે કોષ રસ છે એ એકબીજામાં વિલીન થઈ જાય છે. સૌથી પહેલાં કોષ રસ આવે છે અને પછી કોષ કેન્દ્રનું સંયુગ્મન થાય છે. એટલે પછીની રચના છે એ હું દોરું છું, તમે સમજજો કે અહીંયા સૌથી પહેલાં કોષ રસ એક બની જાય છે, પછી કોષ કેન્દ્ર એક બની જાય છે. તો એ રચના કેવી હોય છે એ હું તમને સમજાવું છું કે હવે પછીની જે રચના હશે એ રચના આ હું ઇરેઝ કરું છું અને પછી હવે સમજાવું છું કે આ એક કોષ કેન્દ્ર છે, ત્યારબાદ હવે બીજા કોષ કેન્દ્રનું જોડાણ થઈ જશે, એટલે કે બંને કોષ જોડાઈ જશે. હવે જીવરસ છે એ એક થઈ ગયેલો છે, માત્ર જે બચેલું છે એ કોષ કેન્દ્ર છે. હવે ધીમે ધીમે એમાંથી જે ફલિતાંડ બને છે, એમાં બંનેના કોષ કેન્દ્ર પણ એક થઈ ગયેલા હોય છે અને આ કોષ કેન્દ્ર બની જાય છે. આને કહેવાય છે યુગ્મનજ. ઓકે, એટલે કે ધીમે ધીમે બંને કોષોનું જીવરસ સંયુગ્મન થાય છે, પછી કોષ કેન્દ્ર સંયુગ્મન થાય છે. ઓકે, તો આ આપણી પાસે બોર્ડને એ સુવિધા જ્યારે ઉપલબ્ધ થશે શાળાની ત્યારે ફરીથી આપણે સમજાવીશું આ અને આ ટોપિક છે એ ક્લિયર કરીશું. હવે આપણે જોઈએ છીએ સૌથી પહેલાં જે લિંગી ચક્રના ત્રણ તબક્કાઓ છે, 2 માર્ક્સમાં ખાસ પૂછાય છે. સૌથી પહેલું જીવરસ સંયુગ્મનમાં બે ચલિત કે અચલિત જન્યુઓ વચ્ચેના જીવરસનું જોડાણ થવાની ક્રિયાને જીવરસ કહે છે. ત્યારબાદ મેં આપણે પહેલાં જે દોરીને સમજ્યા કે પહેલાં કોષરસ છે એકબીજાનો એક્સચેન્જ થઈ જાય છે અને એ બંને જે અલગ અલગ કણી બીજાણુ હોય છે એ એક બની જાય છે. ત્યારબાદ કોષ કેન્દ્ર એક થાય છે. પ્રશ્ન એવી રીતે પણ પૂછાય છે કે કોષ કેન્દ્ર અને કોષરસ સૌથી પહેલાં સંયુગ્મન કોનું થાય છે? તો યાદ રાખજો કે કોષરસ, જેને આપણે જીવરસ પણ કહી શકીએ છીએ, એનું પહેલાં સંયુગ્મન થાય છે. હવે જે આપણે સોલ્યુશન કરવાનું છે એ છે કોષ કેન્દ્રનું સંયુગ્મન. બે કોષ કેન્દ્રો જોડાવાની ક્રિયાને કોષ કેન્દ્ર સંયુગ્મન કહે છે. ત્યારબાદની જે અર્ધીકરણની પ્રક્રિયા છે તેની વાત કરીએ. હજુ વિદ્યાર્થી મિત્રો, અર્ધીકરણની ક્રિયાનો અર્થ શું થાય છે કે બંને કોષ કેન્દ્રો છે એ જનનિક માહિતી લઈ ગયેલા હોય છે. આપણે ખ્યાલ છે કે મનુષ્યમાં જે રંગસૂત્રોની સંખ્યા છે, આપણામાં 46 રંગસૂત્રો એટલે કે 23 જોડી રંગસૂત્રો આવેલા હોય છે. તો આ રંગસૂત્રો જે છે એ માહિતી છે એ પોતાના પિતૃની માહિતીનું વહન કરે છે. તો અહીંયા અર્ધીકરણની ક્રિયા થાય છે એટલે આપણામાં મનુષ્યમાં અડધા રંગસૂત્ર છે એ માતા તરફથી મળે છે અને અડધા રંગસૂત્ર છે એ પિતૃ તરફથી મળે છે. તો હવે દ્વિકોષ કેન્દ્રીકરણ, જે આપણે કીધું કે બંનેના કોષ કેન્દ્રો છે એક બને છે. જ્યારે ફૂગમાં લિંગી પ્રજનન થાય છે ત્યારે પરસ્પર સમાગમ એટલે કે જેને મેટિંગ કહેવામાં આવે છે, સંભોગની ક્રિયા કહેવામાં આવે છે, તેવા હરીફ પ્રકારોના બે એકકીય કવકસૂત્રો એકબીજાની પાસે આવી જાય છે. કેટલીક ફૂગમાં બે એકકીય કોષોનું જોડાણ થવાથી તરત જ દ્વિકોષ કેન્દ્રીય, જે આપણે વાત કરી કે યુગ્મન જ બને છે, એ બંને એના જન્યુઓમાંથી 1 + 1 એટલે કે n + n એ 2nમાં પરિણમે છે. તેમ છતાં પણ આસ્કોમાઇસેટિસ, બંને યાદ રાખજો, આસ્કોમાઇટિસ અને બેસિડિયોમાઇસેટિસ વર્ગની ફૂગમાં મધ્યવર્તી દ્વિકોષ કેન્દ્રીય એટલે કે n + n બે કોષ કેન્દ્રીય બને છે અને આ અવસ્થા જે બને છે એને ડાયકેરિયોટિક કહેવામાં આવે છે, એટલે કે દ્વિકોષ કેન્દ્રીય કહેવામાં આવે છે. આવી સ્થિતિને દ્વિકોષ કેન્દ્રીકરણ પણ કહેવામાં આવે છે અને આ તબક્કાને દ્વિકોષ કેન્દ્રી તબક્કો કહેવામાં આવે છે. આપણે એક એક માર્ક્સ માટે આ પૂછાય છે. પછી પિતૃકોષ કેન્દ્રો જોડાય છે. અહીંયા જે આપણે વાત કરી કે પહેલાં કોષ કેન્દ્રો જોડાય છે અને કોષ દ્વિકીય બને છે. ફૂગ ફળકાયો બનાવે છે. આપણે જે વાત કરી ફળકાય મીન્સ ફ્રૂટિંગ બોડી, જે અહીંયા મેં રેડ કલરથી ઉપર તમને દર્શાવેલી છે. આ ફ્રૂટિંગ બોડી છે, એની અંદર આ બીજાણુઓ ઉદ્ભવતા હોય છે. લિંગી પ્રજનન પણ કરે છે અને ફૂગ અલિંગી પ્રજનન પણ કરે છે. આ ખૂબ એની વિવિધતા કહેવાય, વિદ્યાર્થી મિત્રો. તો આજે જે આપણે મુદ્દો જોયો છે ખૂબ અગત્યનો છે. નેક્સ્ટ આપણો જ્યારે પીરિયડ આવશે ત્યારે આપણે ફૂગના જે ચાર વિભાગો છે, ચાર પ્રકારો છે, તેની આપણે વાત કરીશું. તો આ પ્રશ્ન છે તે પ્રશ્ન તમારે સીધે સીધો લખવાનો છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળશું ત્યારે થોડું જે ફૂગના પ્રકારો છે, આસ્કોમાઇસેટિસ છે, બેસિડિયોમાઇસેટિસ છે, તેનો થોડો તમે રીડિંગ કરશો. તો નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો, સંભાળ રાખજો. આવજો.